આ જે પણ પ્રકરણ બન્યું, દેવજીભાઈ મહેશ્વરીની હત્યા હોય, નરેન્દ્રભાઈ બલિયાની હત્યા હોય, કે હમણાં આપણી ઘરની ગૌરી કહી શકીએ, મેં નામ જ આપ્યું છે કે ગોધરાની ગૌરીને ન્યાય અપાવવું હોય અને જો એને એના ખૂનીને ફાંસીના ફંદા ઉપર પહોંચાડવું હોય, જો આપણી ઘરની ગૌરીને બચાવવું હોય તો આ રેલીમાં જોડાજો. અને અમે લોકોએ આયોજન જ એવું કર્યું હતું કે કોઈનો વિરોધ નહીં, કારણ કે એ કાનૂન છે, એ કાનૂનની પ્રક્રિયા છે. એ કાનૂનમાં જે વ્યક્તિએ મર્ડર કર્યું છે, જે વ્યક્તિએ ગુનો કર્યો છે, એ વ્યક્તિને સજા મળવી જોઈએ. આપણે કોઈ પણ સમાજના વિરોધી નથી, આપણે કોઈ સમાજનો વિરોધ કરતા નથી. છતાંય પણ ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આ મૂછો રાખી છે ને હવે કટાવી નાખવી જોઈએ અમને. ખરેખર અમે તાણથી કહેતા કે આટલા વર્ષથી અમે કામ કરીએ છીએ, આ સમાજ ઉપર કોઈ આંખ ઊંચી કરીને જોઈ ન જાય. પણ હવે અમને પોતાને શરમ થાય છે ત્રીસ તારીખથી કે અમે જે કુમારી હતી અમારી એ ક્યાંક ને ક્યાંક હવે ખોવાઈ ગઈ છે. ખોવાઈ કેમ ગઈ છે ખબર છે? કે જ્યારે કાંઈ બનાવ બને ત્યારે જ્યાં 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 લોકો જઈએ પણ દેખાય. મને એમ હતું કે કમસે કમ દસ હજાર માણસો આ રેલીમાં જોડાશે. ક્યાં મરી ગયા છે? રખિયા કડાવ્યા મહિલા મને રખિયા મહિલા એ તો મહિલા ના આ શરમ અચણી ખબે શરમ આકે એકડી એડી છોકરી જે હત્યા થઈ હે, એડી ક્રૂર હત્યા થઈ હે, હત્યા ના ક્રૂર હત્યા જોવા જેમ કે એકડો નરાધમ તલવાર ભુક્તિ છુરી એજે પેટ में વધે, પાછળ વધે, નળી में વધે, એજે લાશ રેલો લાગે આંખે ફટકે ઈ કે કોર કરાય આ જો લોહીઓ કરી વની હતે અને પા શાંતિ કરીને બેઠા આયું પા WhatsApp WhatsApp રમો તા. ખરેખર મૂકે કે તે બોલે જો ના કીધું હોય પણ થયું નતો રે, કારણ કે આમ પછી ચાર ધીરે જો પે અહીંયા મુજી વડી છોકરી સતરો વર્ષ જી હે, એ નાલાયક ઈ કે મુજી છોકરી કરા આવ્યા મૈયા શરમ અચણી ખપે આ કે શરમ એટલા વરે થયા કે જગયું તા રેખિયો જોગા જોગ જો આગેવાન આજ ગુલામ બનીને વહી હોય, શરમ અચણી ખપે પાકે. અરે સત લાખ જી વસ્તી દોડ બંધ થઈ ગયા ખપે, દોડ ભુજાય ભુજ આખો મેન રોડ માં બંધ થઈ ગયા ખપે, એની જગ્યા તે પબ્લિક ને સાધી શરમ જ નહીં ખપે. આ તો કોઈ સપોર્ટ નહીં કરે એને. અગર અસાંજી ધીરેજી હત્યા થઈ ગઈ પાછા આગેવાની પણ છડે લીવો, કારણ કે કે જે ભરોસે કામ કર્યું હતા, કોના ભરોસે કામ કરીએ છીએ? તમારા ભરોસે. અને તમે ઘરે બેઠા છો, સ્ટેટસ રાખો છો. મિનિમમ દસ હજાર માણસો સ્ટેટસ રાખ્યા હશે. અહીંયા દેખાય છે દસ હજાર. કોઈક રાજકીય દબાવમાં, કોઈક સામાજિક દબાવમાં, કોઈક આર્થિક મૂંઝવણમાં, દારૂની થેલી માટે પૈસા આવે છે. આ ગૌરીને ન્યાય અપાવવા માટે તમારી પાસે ટિકિટના પૈસા નથી, તમારી પાસે સમય નથી. બીજી કોઈ સમાજનો વાંક નથી, વાંક છે આપણા પોતાની સમાજનો કે આ નાલાયક બની ગઈ છે. આ નાલાયકો છે, ખરેખર નાલાયકો છે. આવો જો બનાવ બની ગયો, હત્યા નહીં, ક્રૂરતાથી હત્યા છે, આંગળીઓ કાપી નાખી છે. તમે કલ્પના કરો કે દીકરી સાથે કેવી રીતે વર્તન કર્યું હશે.
આટલી આટલી તલવારો ઘુસાડી છે.
આપણું ખૂન નથી તો આપણા ઘરે દીકરીઓ નથી, હરેક પરિવારમાં એક દીકરી હશે, એના માટે તો કમસે કમ આગળ આવો. અને આજે અહીંયાથી જાહેરાત પણ કરું છું કે આ આંદોલન અહીંયા પૂરું નથી થઈ ગયું. એકત્રીસ તારીખના પહેલો ત્યાં હતો અને છેલ્લે સુધી ત્યાં જ રહીશ. અને તમે કહેશો કે ગોધરામાં, તો ગોધરામાં કરશું, અને માંડવીમાં કહેશો તો માંડવીમાં કરશું, બાકી ભુજમાં તો હવે નહીં કરશું. ગોધરા અને માંડવીમાં આજ હવે મૌન રેલી નહીં થાય, હવે મૌન રેલી થશે જ નહીં. ઘણું મૌન ધારણ કરી લીધું, ગુલાબીમાં મૌન ધારણ કર્યું, કોઈ નેતાના કહેવાથી મૌન ધારણ કર્યું, કોઈ સમાજના આગેવાનના કહેવાથી મૌન ધારણ કર્યું. આપણે મૌન જ ધારણ કર્યું, આપણે બોલ્યા નહીં, નથી બોલ્યા. એના માટે આ નરાધમોએ આપણી બહેનને બહેનની હત્યા કરી. એથી પહેલા નરેન્દ્ર બલિયાની હત્યા કરી, એથી પહેલા એક એડવોકેટ દેવજીભાઈ મહેશ્વરીની હત્યા કરી. ત્યારે માત્ર ને માત્ર રેલીઓ જ કરી. આપ સૌને વિનંતી છે કે આ કાર્યક્રમ અહીંયા પૂરું નથી થઈ જતું. આ સમાજમાં પાંચ વર્ષમાં ત્રણ ત્રણ બનાવો બન્યા છે અને આવનારા દિવસોમાં આવા બનાવો ન બને એના માટે હવે બોલવું પડશે. હવે ચૂપ રહેવાથી ફાયદો નથી અને તૈયારી કરો. આ એક રેલીથી કાંઈ નહીં થાય, હજી રેલાય કાઢવા હશે તો રેલા કાઢવા માટે પણ તૈયારી કરજો. અને ખાસ જવાબદારી છે બહેનો તમારી, તમારી જવાબદારી છે બહેનો. તમે જે દીકરીને કોખમાંથી જન્મ આપો છો, નવ નવ મહિના પેટમાં રાખો છો, એ ગૌરીની હત્યા કરી નાખે છે નરાધમો લુખ્ખાઓ. અને યાદ રાખે એ લુખ્ખાઓ કે હવે છે ને મૌન રેલી નહીં નીકળે તમારા માટે લુખ્ખાઓ, હવે રેલો નીકળશે તમારા માટે. અને બહુ ટૂંક સમયમાં રેલો નીકળવાનો છે. અહીંયાથી જાહેરાત કરીએ છીએ, એક મોટો આંદોલન કરવા જઈ રહ્યા છીએ અને એનામાં તારીખ જાહેર કરીએ અને ગોધરામાં કરીએ અથવા માંડવીમાં કરીએ, ત્યાં કને આપ તો હાજરી આપો. દરેક સમાજના લોકોને કહીએ કે દરેક સમાજના સંત મહાત્માજી આવ્યા છે, ક્યારે આમણે આમને શું જરૂર છે એક દીકરીને ન્યાય અપાવવા માટે આવવાની? સંતો હાજરી આપે છે, આપણે રખિયાને શરમ આવી જોઈએ કે જે સંખ્યામાં હાજરી હોવી જોઈએ એ સંખ્યામાં હાજરી નથી. માટે તૈયારી કરીએ છીએ બીજા આંદોલનની. એ મૌન નહીં હોય, રેલી નહીં હોય, રેલો હશે, એના માટે તૈયાર રહેજો બધા. ધન્યવાદ, આભાર, જય હિન્દ.